આજે આપણે જોઈશું વિશેષણ. નામના અર્થમાં વધારો કરે તેને વિશેષણ કહેવાય. વિશેષ વત્તા અણ, વિશેષ એટલે વધારાનું, અર્થમાં વધારો કરનારું પદ એટલે વિશેષણ. વાક્યના સંજ્ઞાપદના અર્થમાં વધારો કરવા, અર્થમાં વિશેષતા લાવનાર પદ એટલે વિશેષણ. જેમ કે વાળ સંજ્ઞાનો જે અર્થ છે તેમાં લાંબા વાળ, કાળા વાળ, સુવાળા વાળ આ વગેરે શબ્દો દ્વારા આપણે તેના અર્થમાં વધારો કરીએ છીએ, તો આ જે શબ્દો છે તેને આપણે વિશેષણ કહેવાય. જે સંજ્ઞાને વિશેષણ લાગ્યું હોય તે સંજ્ઞા એ આપણી વિશેષ્ય છે. એટલે અહીંયા વિશેષણ અને વિશેષ્ય સંબંધ જોડાયેલો હોય છે કે વાળ એ વિશેષ્ય છે અને વાળના અર્થમાં વધારો કરવા માટે આપણે જે કંઈ શબ્દો વાપર્યા તે બધા વિશેષણો છે. હવે વિશેષણ આપણે કઈ રીતે જાણી શકીએ? તો આપણને જે વાક્યમાં સંજ્ઞા આપેલી છે તે સંજ્ઞાને આપણે પ્રશ્ન કરીએ કે કેવો, કેવી, કેવું અને કેટલા, આ ચાર શબ્દો વડે આપણે પ્રશ્ન પૂછીએ તો આપણને વિશેષણ મળતું હોય છે. જેમ કે કેવા વાળ છે? તો કે લાંબા વાળ છે. આ રીતે આપણને વિશેષણ ઓળખવામાં સહેલાઈ રહે છે. હવે આપણે જોઈશું વિશેષણના પ્રકાર. વિશેષણના મુખ્ય ચાર પ્રકાર છે. 1, ગુણવાચક વિશેષણ. 2, સંખ્યાવાચક વિશેષણ. 3, સંબંધવાચક વિશેષણ. 4, સાર્વનામિક વિશેષણ. 1, ગુણવાચક વિશેષણ. જે વિશેષણ સંજ્ઞાના આકાર, કદ, રંગ, ગુણ, કાર્ય આદિના અર્થમાં વધારો કરે તેને ગુણવાચક વિશેષણ કહે છે. જેમ કે ગોળ ટેબલ, લાંબી બેન્ચ, સફેદ ટોપી, હોશિયાર વિદ્યાર્થી, કડક આચાર્ય વગેરે. તો આ પ્રકારનો જે પ્રકાર છે જેમાં પાંચ વસ્તુઓને ધ્યાનમાં લેવાની છે કે આકાર, કદ, રંગ, ગુણ અને કાર્ય. કોઈપણ સંજ્ઞાને આ પાંચ વસ્તુઓની વાત કરી હોય તો તે ગુણવાચક વિશેષણનો પ્રકાર છે. જેમાં આપણે ઉદાહરણ જોઈએ, શીલવંત સાધુને વારે વારે નમીએ. તો એ સાધુનો ગુણ બતાવ્યો છે કે શીલવંત સાધુ. પેલી લાંબી લાકડી આપો, તો અહીંયા લાંબી લાકડી, લાકડીનું કદ બતાવ્યું છે.
ત્યારબાદ ચોરસ ટેબલ પર ફોન છે, તો ટેબલનો આકાર દર્શાવ્યો છે. તો આ પ્રકારના જે ઉદાહરણો છે તે ગુણવાચક વિશેષણના ઉદાહરણો છે. ફરી એકવાર પાંચ વસ્તુ ધ્યાનમાં લેવાની: કદ, રંગ, ગુણ, કાર્ય અને આકાર. આ પાંચ વસ્તુ જેમાં હોય એ ગુણવાચક વિશેષણનો પ્રકાર છે. સંખ્યાવાચક વિશેષણ. સંખ્યાવાચક વિશેષણમાં પણ ચાર પેટા પ્રકાર પડે છે. એક, પૂર્ણ સંખ્યાવાચક, બે, ક્રમિક સંખ્યાવાચક, ત્રણ, માત્રાસૂચક અને ચાર, આશ્રયવાચી. આ ચારે ચાર સંખ્યાના જ પ્રકાર છે, પણ સંખ્યાને ધ્યાનમાં લઈને તેના પ્રકાર પાડવામાં આવ્યા છે કે પૂર્ણ સંખ્યાવાચક કે જેમાં પૂર્ણ સંખ્યાનો ઉલ્લેખ કરેલો હોય, બે છોકરા, ચાર વર્ગ, 11 છોકરા વગેરે. બીજી છે કે ક્રમિક સંખ્યાવાચક કે જેમાં ક્રમના આધારે તેનો વાત કરેલી હોય કે બીજો છોકરો, ચોથો વર્ગ, ત્રીજો નંબર. ત્યાર પછી માત્રાસૂચક કે જેમાં માત્રાના આધારે કે થોડું, વધારે, ઓછું, તદ્દન મફત, અત્યંત નજીક આવા શબ્દો વપરાયેલા હોય છે. અને ચોથો પ્રકાર આશરેવાચી કે જેમાં કોઈ સંખ્યા પૂર્ણ ન હોય પણ અંદાજે તે વસ્તુ દર્શાવેલી હોય છે કે લગભગ 50 વિદ્યાર્થીઓ, આશરે 4 કલાક, દસેક ટેબલ એવી વાત કરેલી હોય છે. કેટલાક આપણે ઉદાહરણ જોઈએ સંખ્યાવાચક વિશેષણના કે જેમાં બે છોકરાઓ ઊભા થાવ, તો અહીંયા બે છોકરા એટલે પૂર્ણ સંખ્યાવાચક. મહેશને પ્રથમ નંબર આવ્યો, તો પ્રથમ નંબર એટલે અહીંયા ક્રમની વાત કરી છે એટલે ક્રમિક સંખ્યાવાચક. સેલ, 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 તદ્દન મફતના ભાવમાં ખરીદો, તો તદ્દન મફત અહીંયા માત્રા દર્શાવી છે. અને આજે દસેક મહેમાન આવવાના છે, તો અહીંયા મહેમાન કેટલા આવવાના છે? દસેક, એટલે અહીંયા આશરે વાત કરી છે, તો આ આશરેવાચીનું ઉદાહરણ છે. આ રીતેના ઉદાહરણો દ્વારા આપણે સમજ્યા કે ચાર પ્રકાર પડે છે સંખ્યાવાચકમાં: પૂર્ણ સંખ્યા, ક્રમિક સંખ્યા, માત્રાસૂચક અને આશ્રયવાચી. સંબંધવાચક વિશેષણ. નદીનું કોતર, બીડીનું ઠૂઠું. સંબંધવાચક વિશેષણ ખરેખર સંજ્ઞા હોય છે અને તે અન્ય સંજ્ઞા સાથે નો, ની, નું, ના દ્વારા જોડાય છે. વળી આ વિશેષણ પોતે સંજ્ઞા હોવાથી પોતાનું જુદું વિશેષણ લઈ શકે છે, એટલે કે આમાં ઘણીવાર વિશેષણની હારમાળા પણ લાગી શકે છે. જેમ કે સોનાના કડાના કકડાની ચોરી, તો અહીંયા આ વાક્યમાં ત્રણ વિશેષણ છે: સોનાનું કડું, કડાનો કકડો અને કકડાની ચોરી. તો આ રીતે સંબંધવાચક વિશેષણમાં એક કરતાં વધારે પણ વિશેષણો હોય છે. બીજું ઉદાહરણ જોઈશું આપણે. વાલાજીનું રૂપ હૃદય મેં વસ્યું, મનડું તે ધસ્યું મારું. તો વાલાજીનું રૂપ, તો અહીંયા નું લાગ્યું છે વચ્ચે, સંજ્ઞાની વચ્ચે, એટલે તે સંબંધવાચક વિશેષણ છે.
મેં ધ્રુજતે હાથે ચિઠ્ઠી પિતાજીના હાથમાં મૂકી. પિતાજીના હાથમાં મૂકી, તો અહીંયા ના લાગ્યો છે વચ્ચે, એટલે આ પણ એક સંબંધવાચક વિશેષણ છે. આવી રીતે કારની ઝડપ, બારણાનો રંગ, આવા અનેક શબ્દો દ્વારા આપણને આ સંબંધવાચક વિશેષણ ઓળખી શકીએ છીએ. 4. સાર્વનામિક વિશેષણ. મારું, તારું, તેનું, તેમનું આદિ સાર્વનામિક વિશેષણ છે, જેમાં સર્વનામ વિશેષણ તરીકે વપરાય છે. આપણને ખ્યાલ છે કે સર્વનામ એટલે કે જે નામની જગ્યાએ વપરાતા શબ્દો છે તેને આપણે સર્વનામ કહીએ છીએ. તો આ પ્રકારના વિશેષણમાં તમને બધી જગ્યાએ સર્વનામ જોવા મળશે. ઉદાહરણ તરીકે, પેલો ગુલમહોર કેવો ખીલ્યો છે? તો પેલો. બીજું, એમણે અમારી ટુકડી જોઈને ટૂંકો રસ્તો લીધો હશે. તો અમારી ટુકડી કઈ? અમારી, એટલે અહીંયા સર્વનામ વપરાયું છે. ત્યાર પછી, મેં ચિઠ્ઠીમાં બધો દોષ કબૂલ કર્યો. તો અહીંયા પોતાની જગ્યાએ મેં વાપર્યું છે નામની જગ્યાએ. તો આ પ્રકારે આપણને સાર્વનામિક વિશેષણ થાય છે કે જે સર્વનામો વપરાયેલા છે. આ પ્રકારે અન્ય વ્યાકરણના મુદ્દા તમારે શીખવા હોય તો મારી ચેનલને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.